આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news. દાહોદથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 56 ટોલનાકું બોગસ હોવાની લોકમુખે ચર્ચા થઈ રહી છે. સામાજિક કાર્યકર્તા અને આગેવાન પ્રવીણભાઈ પારગીના કહેવા મુજબ ટોલનાકાના રસ્તામાં ખાડા પડી ગયા હતા, જે રિપેરિંગ માટેનું કહેવામાં આવેલું, પરંતુ વ્યવસ્થિત જવાબ ન મળતા તેમની સાથે અભદ્ર વર્તન કરવામાં આવ્યું. જેથી ટોલનાકાની હકીકત જાણવા અને પોતાની જોડે વ્યવહાર કરતા આદિવાસી સમાજના આગેવાન પ્રવીણ પારગી ધરણા પર ઉતરેલ હતા. છેલ્લા 5થી 7 દિવસથી તેઓ ધરણા પર ઉતરેલ હતા અને ઉગ્ર આંદોલન કરવા જતા પોલીસે તેઓની ધરપકડ કરી હતી. ખરેખર આ ટોલનાકું અસલી છે કે નકલી તેના કોઈ પુરાવા મળતા નથી અને સચોટ માહિતી પણ મળેલ નથી. આ ટોલનાકું રાજસ્થાનનું જણાઈ આવેલ છે, પરંતુ અહીં ગુજરાતમાં તેનું બાંધકામ થયેલ હોવાનું તેવું જણાઈ રહ્યું છે. ટોલનાકાના નિયમો પ્રમાણે રસ્તાઓ સારા બનાવેલા હોય છે, પરંતુ આ ટોલનાકું ખરેખર જ નકલી હશે તો જ આટલી બેદરકારી રાખેલ છે. આ ટોલનાકાનો વિવાદ અગાઉ પણ ચાલ્યો હતો. અત્યાર સુધી આ ટોલનાકાના વિવાદ જે છે તે વારંવાર ચાલ્યા કરે છે. શાસન પ્રશાસન ધ્યાને કેમ નથી લેતી તે પણ ખરેખર એક શંકાસ્પદ બાબત છે. કોઈ શાસન પ્રશાસન આ ટોલનાકા બાબતે સચોટ સાથ સહકાર કે જાણકારી આપવા તૈયાર નથી. ધરણા પર ઉતરેલાઓની પોલીસ દ્વારા ધરપકડ પણ કરવામાં આવી છે, તો સત્યને ન્યાય ક્યારે મળશે? ટોલનાકું અસલી છે કે નકલી ક્યારે સાબિત થશે તે તો જોવું રહ્યું.
લીંબડી આગળ જે મોટા મોટા ખાડા પડ્યા હતા, એ ખાડામાં હું ગીચકાતો ગીચકાતો મારી ગાડી પર ડિવાઈડર સાથે મને નુકસાન થાય એવું હતું. અને ત્યાં આવીને મેં અહીંયા ટોલ પર આવ્યો અને ટોલ પ્લાઝાવાળાને મેં કીધું કે ભાઈ, આ ટોલ તમે શેના લો છો? તમે ટોલ લો, પણ અહીંયા ખાડા પડ્યા છે, એ ખાડા તમે એટલા મોટા છે આખા રોડ પર. છેલ્લા 2 મહિના 3 મહિનાથી હું અહીંયા એમની વાત કરું છું અને કહે છે કે ઉપર ફોન કરો, ઉપર ફોન કરો, 1033 પર કેટલાય ફોન કર્યા તો પણ આ કોઈ ફરફાર પડતો નથી. મેં કાલે મારા કીધું કે મારે પાછું આગળ જવું નથી, હું અહીંયા ફરિયાદ કરવાનો નથી, પણ મારા પાસે આ એમ કહેવામાં આવ્યું કે તમે ઉપર રજૂઆત કરો. એટલે મેં એમ કીધું ઉપર રજૂઆત કરવાથી કંઈ નિકાલ નથી આવતી, તો હું કાલ રાત્રે જ અહીંયા ધરણા પર બેઠો. સાથે સાથે ધરણા પર બેઠો એ બાબત પણ મને દુઃખ લાગ્યું કે અહીંયા ટોલ ઓથોરિટી જે છે એના જે વ્યક્તિ છે એને એવું કીધું કે તમે આ ખાડા તમને જ દેખાય છે, આ દાહોદવાળા ટોલ આપે છે, દાહોદવાળા ગાંડા છે, દાહોદવાળા ગાંડું છે, હિન્દીમાં કીધું ગાંડું છે તો ટોલ આપે છે. એટલે મારો દાહોદના મારા સમાજ વધારે પડતા આદિવાસી સમાજ છે, એની લાગણી દુભાઈ છે, તો એની પર હું પણ કેસ કરવાનો છું. સાથે સાથે સવારે મેં વાત કરી છે કે આ ટોલ ઓથોરિટી જોડે કે મને તમારો ઓથોરિટી લેટર આપો, ભારત સરકાર તમને ઓથોરિટી આપી લેટર આપો. પણ અત્યાર સુધી એવું કહે છે કે અમારે દિલ્હીથી મંગાવવું પડશે. તો શું અત્યાર સુધી આ ટોલ એમને એમ ચાલ્યો? તો મારું કેવું કે જો આપણે ડ્રાઈવિંગ કરતા હોઈએ તો એ લાયસન્સ જોડે હોય, આરસી જોડે હોય, તો આ ટોલ પ્લાઝા જોડે એના કાગળો નથી. તો મને આશા છે, શંકા છે, અહીંયા કર્મચારી બોગસ, ઓફિસો બોગસ, અહીંયા એક ટોલ પ્લાઝા ગુજરાતમાં ખોટું બોગસ હતું. મને એવી ડર છે કે કાં તો પછી આ ટોલ પ્લાઝા ખોટું છે. ઓથોરિટી બતાવો અને ઓથોરિટીમાં જે નેમ્સ હોય એનું પાલન કરો, એ જ મારી માંગ છે. એ જ અહીંયાથી અને તમામને તમામને ન્યાય મળવો જોઈએ. મને પૂરેપૂરી શક્યતા છે કે આ ટોલ પ્લાઝામાં કંઈક ને કંઈક દાળમાં કાળું છે, એટલે આ લોકો આપણે આ ટોલ ઉઘરાવે છે. તો આપણે અધિકાર છે એમની માહિતી પૂછવા માટે. અને અહીંયા હું ધરણા પર બેઠો, જ્યાં સુધી આ વસ્તુ ના થાય, એમના નિયમ પ્રમાણે ના ચાલે ત્યાં સુધી હું બેઠો છું. જય ભારત, જય આદિવાસી. પ્રવીણભાઈ, આદિવાસી એક્ટિવિસ્ટ.
અહેવાલ ગુજરાત lokfariyad news, Zankhana Kumari Damor, Dahod.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.